નમસ્કાર મિત્રો, આવતીકાલ 22/9/2025ના રોજ, સોમવારના રોજ જે બાઇક રેલીનું આયોજન કરેલું હતું, હતું કેમ બોલું છું એ વિડીયોમાં બન્યા રહેજો. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે પછાત વર્ગ છે, ગરીબ વર્ગ છે, દરેક ગામડામાં એ પછાત વર્ગ, આદિવાસી વર્ગ રહે છે, જેઓને ઘણા સમયથી વહીવટી તંત્ર, સરકાર વાયદાઓ કરે છે કે તમને મફત પ્લોટની સહાય આપીશું, તમને આવાસનો લાભ આપીશું, પરંતુ પાણીનું નામ ભૂ છે. આવતીકાલે 22/9/2025ના રોજ જે બાઇક રેલીનું આયોજન કરેલું હતું એ વહીવટી તંત્ર દ્વારા એને રદ કરવામાં આવી છે. મતલબમાં પરવાનગી આપવામાં આવી નથી. પરવાનગીમાં વહીવટી તંત્ર તેમ જણાવે છે કે સુલેહ શાંતિ જોખમાય છે તેવો તમારો પ્રોગ્રામ છે. તો જ્યારે પરવાનગી માટે વહીવટી તંત્રને આવેદન કરેલું હતું ત્યારે અમારા તરફથી જે પણ રજૂઆત કરવામાં આવી હતી, લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, તેમાં ના તો કોઈ ડીજે સાઉન્ડનો ઉપયોગ કરવાનો હતો, ના કોઈ ફટાકડા ફોડીને કે એવી રીતના કોઈ પણ, શાંતિપૂર્વક આ રેલીનું આયોજન કરેલું હતું. લેખિતમાં પણ જણાવેલું હતું. વાગરા તાલુકા પોલીસ ત્યાં પણ અભિપ્રાય શાંતિપૂર્વક લેવામાં આવેલો હતો. ત્યારબાદ વાગરા તાલુકા પોલીસ પછી જંબુસર ડીવાયએસપી, ત્યાં પણ શાંતિપૂર્વક પ્રક્રિયા થઈ હતી, પરંતુ અચાનક આ રેલી કેન્સલ કરવામાં આવી. મિત્રો, મફત પ્લોટની સહાય એ તાલુકા લેન્ડ કમિટી દ્વારા ફાળવવામાં આવે છે. તાલુકા લેન્ડ કમિટીના પ્રાંત અધિકારી એ અધ્યક્ષ સ્થાને હોય છે, મામલતદારશ્રી એ સભ્ય હોય છે, તાલુકા વિકાસ અધિકારી એ કારોબારી સભ્ય હોય છે, પરંતુ તાલુકા પંચાયતના પ્રમુખ, જેઓને જનતાએ ચૂંટીને મોકલેલા છે, તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ, જેઓ તાલુકા લેન્ડ કમિટીના સભ્ય હોય છે, તેઓને પણ જનતાએ ચૂંટીને મોકલેલા છે અને 151 વાગરા વિધાનસભાના ધારાસભ્યશ્રી, એઓને પણ જનતાને ચૂંટીને મોકલેલા છે, તેઓ પણ તાલુકા લેન્ડ કમિટીના સભ્ય છે. જે લોકોના ગામમાં જનસંપર્ક કરેલો છે, જે લોકો પછાત વર્ગ, ગરીબ વર્ગ, જેઓ એક ઘરમાં 12 12, 15 15 સભ્યો રહે છે, તો તેની માટે વાગરા તાલુકામાં દરેક ગામમાં ફરીને આ વેદના જોઈ છે. લોકો પોતાની વેદનાની રજૂઆત કરેલી છે અને લોકો આ રેલીમાં જોડાવા ઉત્સુક હતા, સ્વૈચ્છિક રીતે જોડાવા ઉત્સુક હતા, પરંતુ વહીવટી તંત્ર, પ્રશાસન તંત્ર દ્વારા બાઇક રેલીની પરવાનગી રદ કરવામાં આવી છે. પરંતુ આવતીકાલે 22/9/2025 સોમવારના રોજ 11 વાગ્યે મામલતદાર કચેરીએ આવેદનપત્ર તો પાઠવીશું જ, એ અધિકાર કોઈ પણ પછાત વર્ગ હોય, ગામનો હોય, શહેરનો હોય, અપંગ હોય, સ્વસ્થ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, તેને આવેદનપત્ર પાઠવવા માટે કોઈ બાંધછોડ હોતી નથી. આ કોઈ એમનેમ નથી બોલતો. ભારતનું સંવિધાન, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાનની સ્થાપના કરી છે, તેમાં અનુચ્છેદ 19માં લખેલું છે કે તમારો અવાજ તમે વહીવટી તંત્રને જણાવી શકો છો, આવેદનપત્ર તો આપી જ શકો છો. તો આવતીકાલે 22/9/2025ના રોજ બાઇક રેલીનું આયોજન હતું, એ મોકૂફ રાખીને 11 વાગ્યે સીધા આપણે વાગરા તાલુકા મામલતદાર શ્રી કચેરીએ પહોંચીને આવેદન કરીશું. અને વાગરા તાલુકાના જેટલા પણ ગામડા છે, ગરીબ વર્ગ છે, પછાત વર્ગ છે, જેમને ખરેખર પ્લોટની જરૂર છે, જેઓ ખરાબ પરિસ્થિતિમાં પણ અત્યારે રહી રહ્યા છે, જીવી રહ્યા છે, તો તેવા જરૂરિયાતમંદ આ આવેદનપત્રમાં જોડાય. બસ એટલી જ આશા કરું છું કે સમયસર 10:30થી 11 વાગ્યાની આજુબાજુમાં લોકો મામલતદાર કચેરીએ આવે અને એ રજૂઆત આપણે વહીવટી તંત્રને કરીએ, તાલુકા લેન્ડ કમિટીના સભ્ય મામલતદારશ્રીને આ રજૂઆત એમને કરીએ. તો જે ગામમાં પણ મેં જનસંપર્ક કરેલો છે, લોકોની વ્યથા જોયેલી છે, લોકો જરૂરિયાતમંદ છે, પછાત વર્ગ જેઓ ખૂબ ખરાબ પરિસ્થિતિમાં એક જ આવાસમાં 15-15 વ્યક્તિઓ રહી રહ્યા છે, ઘણા લોકો બિન અધિકૃત રીતે વસવાટ કરે છે, તો તેઓને પ્લોટની ખૂબ જરૂર છે. વધુમાં વધુ લોકો 22/9/2025 સોમવારના રોજ 11 વાગ્યે વાગરા તાલુકા મામલતદારશ્રીની કચેરીએ પહોંચીને આપણે ભેગા મળીને આવેદનપત્ર પાઠવીએ. બસ આટલી જ રજૂઆત દરેક મિત્રોને કહું છું. આવતીકાલે 10:30થી 11 વાગ્યાની આજુબાજુમાં વાગરા તાલુકા મામલતદાર શ્રી કચેરીએ પહોંચીને આવેદનપત્ર પાઠવીએ, તો વધુમાં વધુ લોકો આવેદનપત્રમાં જોડાય, બસ એટલી જ આશા રાખું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.